Surat જિલ્લા પોલીસ વડા હિતેશ જોઇસરનું પ્રમોશન થતાં તેમની બદલી થઈ છે, ત્યારે તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. પોલીસ પરિવાર દ્વારા તેમના પર ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો હતો. હિતેશ જોઇસરને ડીઆઈજીપી તરીકે પ્રમોશન મળતા તેમની બદલી કરવામાં આવી છે. પલસાણા ખાતે હિતેશ જોઇસરના ભવ્ય વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ પરિવારના સભ્યો દ્વારા હિતેશ જોઇસર પર ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો હતો. રાજ્યભરમાંથી 100થી વધુ આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં Surat જિલ્લા પોલીસ વડા હિતેશ જોઇસરની પણ બદલી કરવામાં આવી છે, જેમની જગ્યાએ અગાઉ 2014-15ના વર્ષમાં બારડોલી ડિવિઝનમાં ડીવાયએસપી તરીકે ફરજ બજાવી ગયેલા અને હાલ ખેડા જિલ્લામાં ડીએસપી તરીકે ફરજ બજાવતા રાજેશ ગઢિયાની નવા Surat જિલ્લા પોલીસ વડા તરીકે નિમણૂક કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાએ તમામનો આભાર માન્યો હતો. તેમના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં લોકો તેમને વિદાય સમારંભમાં હાજર આપી હતી અને સંબોધન કરતી વખતે તેમણે લોકોનો આભાર માન્યો હતો. પોલીસ પરિવારે હિતેશ જોઇસર પર ફૂલોનો વરસાદ કરીને તેમને વિદાય આપી હતી. ત્યારે Surat SP તરીકે જેમણે કામ કર્યું છે હિતેશ જોઇસર, જેમણે 3 વર્ષ સુધી આ કામગીરી બજાવી છે. હિતેશ જોઇસરનું ડીઆઈજીપી તરીકે પ્રમોશન થતાં પોલીસ પરિવારે તેમને વિદાય સમારંભમાં ફૂલોથી તેમની પર વરસાદ કર્યો હતો. જિલ્લાના SP હિતેશ જોઇસરનું વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.